જો શ્રાવણ મહિનામાં વારંવાર ઘરમાં ગરોળી આવી જાય તો તેનો શું સંકેત મળે છે? શું આ સંકેત ભગવાન શિવના આગમનનો છે કે ઘરમાં કોઈ મુશ્કેલીનો સંકેત છે ગરોળી ઘરમાં આવવાથી? મિત્રો, ચાલો આગળ વધીએ. આ વિડીયોમાં આજે અમે તમને ગરોળી વિશે શ્રાવણના આ પવિત્ર મહિનામાં એવી ઘણી માહિતી આપીશું જે તમને હચમચાવી દેશે. ઘણીવાર શ્રાવણ મહિનામાં વરસાદ થાય છે તો ઘરમાં નાની નાની ગરોળીઓ આવી જાય છે. ક્યારેક ફર્શ પર લપસે છે તો ક્યારેક બાથરૂમમાં, તો ક્યારેક મંદિર વગેરેમાં. અને જો વારંવાર ઘરમાં ગરોળીઓ આવતી હોય તો આ વિડીયો તમારા માટે છે. ભગવાન શિવ તમને આ ત્રણ સંકેત આપે છે જે તમારી આર્થિક સ્થિતિ અને વ્યવસાયને લગતા હોય છે, ઘરની સુખ સમૃદ્ધિને લગતા હોય છે. તો આ વિડીયો સાથે જોડાયેલા રહો જેથી તમને સંપૂર્ણ માહિતી મળી શકે.
મિત્રો, લોકો ઘણીવાર ઘરમાં ગરોળી જુએ છે, જેને સામાન્ય ઘટના ગણવામાં આવે છે. અહીં સુધી કે આપણે જાણીએ છીએ કે ગરોળીને એક સામાન્ય જીવજંતુ ગણવામાં આવે છે, પરંતુ જીવજંતુ અને મનુષ્ય વચ્ચે પ્રકૃતિનો પોતાનો એક અલગ સંબંધ હોય છે. આ વાત કદાચ ઓછા લોકો જાણતા હશે. શાસ્ત્રોમાં ગરોળીને એક ખૂબ જ ખાસ જીવ ગણવામાં આવે છે. શાસ્ત્રોમાં ગરોળીને જોવા અને તેની સાથે જોડાયેલી ઘણી પ્રવૃત્તિઓ વિશે વિસ્તારથી માહિતી આપવામાં આવી છે, જેની જાણકારી જો તમને હોય તો તમે તમારા જીવનમાં દરેક ઊંચાઈઓ મેળવી શકો છો. શાસ્ત્રોમાં પ્રખ્યાત શગુન શાસ્ત્ર અનુસાર ગરોળીને કોઈ ખાસ સમયે જોવી, જમીન પર જોવી, શરીર પર લપસવું ભવિષ્યમાં થનારી ઘટનાઓ તરફ ઇશારો કરે છે. આ ઉપરાંત ગરોળીનું શરીરના કોઈ ખાસ અંગ પર પડવું ભવિષ્યમાં થનારી શુભ કે અશુભ ઘટનાને દર્શાવે છે. આ વાત તમે ઘણી વખત સાંભળી હશે કે દિવાળીના દિવસે જો ગરોળી દેખાય તો તેને માં લક્ષ્મીનું પ્રતીક ગણવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે ગરોળી તમારા પર પડી જાય તો ઘરમાં વર્ષો સુધી સુખ સમૃદ્ધિ આવે છે. પરંતુ તમે કદાચ જાણતા હશો કે ગરોળીના એક ઉપયોગ દ્વારા તમે અનેક લાભ મેળવી શકો છો. તેના સંબંધમાં એક ખૂબ જ અસરકારક ટોટકો આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ. તો ચાલો જાણીએ કે એવું કયું સરળ કામ છે જેને કરવાથી આપણે આપણું નસીબ બદલી શકીએ અને સાથે જ આપણા જીવનમાં પ્રગતિ મેળવી શકીએ અને જેનાથી આપણા જીવનની પ્રગતિના માર્ગો ખુલી જાય. જો તમને ગરોળી દેખાય તો સરળ ટોટકો કરીને તમે તમારા જીવનમાં ધનના આગમનના માર્ગો ખોલી શકો છો. તો જ્યારે પણ તમને ઘરમાં ગરોળી દેખાય તો તરત જ ભગવાનની મૂર્તિ પાસે રાખેલું સિંદૂર અને ચોખા લાવો અને તેને દૂરથી જ ગરોળી પર હાંટતા હોવ.
તમારા મનમાં જે પણ મુરાદ હોય તેને મનમાં બોલો અને એવી કામના કરો કે તમારી મુરાદ પૂરી થઈ જાય. શાસ્ત્રોમાં ગરોળીને એક પૂજનીય પ્રાણી ગણવામાં આવે છે. તેના પૂજન અર્ચનથી ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થઈ જાય છે અને તમારા જીવનમાં ક્યારે કોઈ કષ્ટ રહેતું નથી. પરંતુ મિત્રો, જો ગરોળી તમારા જીવનમાં ક્યારે આવે તો ધ્યાન રાખવાની બાબત એ છે કે આ ઉપાય તમે ખાસ કરીને કોઈ ખાસ અવસરે જ કરો. સંધ્યાકાળે જ્યારે તમે પૂજા કરી રહ્યા હો ત્યારે જ આ ઉપાય કરો, બિનજરૂરી આ ઉપાય ન કરો. મિત્રો, ગરોળી એવું જીવ છે જેને જોતા જ લોકોને ગંદકી લાગે છે. તેનાથી ડરીને કે તેનાથી ભાગીને તમે તમારું જ નુકસાન કરો છો, કારણ કે મિત્રો, તેને માતા રાણી અને માતા લક્ષ્મીનું પ્રતીક ગણવામાં આવે છે અને તેની પૂજા કરવાથી શુભ સંકેત મળે છે. પરંતુ જ્યારે દિવાળીની સફાઈ કરો કે જ્યારે પણ તમે તમારા ઘરમાં સફાઈ કરી રહ્યા હો તો તમારી સામે મરેલી ગરોળી આવી જાય તો તેને અશુભ સંકેત ગણવામાં આવે છે. તો તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારા હાથે સફાઈ કરતી વખતે ગરોળી કે તેનું કોઈ બચ્ચું મરી જાય તો તરત જ તેનું સંસ્કાર કરી દો અથવા કોઈ જમીનમાં ખાડો ખોદીને તેને દાટી દો. આમ કરવાથી તમે હત્યાના પાપથી બચી જશો અને માતા લક્ષ્મી પણ તમારાથી નારાજ નહીં થાય. જો તમે આમ ન કરો તો તમારા જીવનમાં એવા કષ્ટો આવશે જેને તમે તમારા જીવનમાં વિચારી પણ નહીં શકો કે શું થઈ રહ્યું છે અને કયા કારણે તમારા જીવનમાં આવા સંકેતો વારંવાર આવે છે. આથી મિત્રો, ગરોળીને મારવી ન જોઈએ. જો ભૂલથી ગરોળી મરી જાય તો તેને જમીનમાં દાટી દેવું એ જ સૌથી મોટી ભલાઈ છે. આથી માતા રાણી અને માતા લક્ષ્મી નારાજ નથી થતા. મિત્રો, આ જ રીતે હવે વાત કરીએ કે એવા કયા સંકેતો છે જેનાથી તમે તમારા જીવનમાં ઘટનાઓનો અંદાજ લગાવી શકો છો. મિત્રો, જો તમે ખાવાનું ખાઈ રહ્યા હો અને તમને કોઈ ગરોળીનો અવાજ સંભળાય તો આ ખૂબ જ શુભ ગણાય છે. આ તમારા જીવનમાં અચાનક થનારી ધનની પ્રાપ્તિનો સંકેત આપે છે, કોઈ શુભ સમાચાર મળવાનો સંકેત આપે છે અથવા આ તમને કોઈ શુભ ફળ મળવાનો સંકેત હોઈ શકે છે. અને જો તમને ગરોળીનું કોઈ સમાગમ દેખાય તો તેનો અર્થ એ છે કે તમારો કોઈ જૂનો મિત્ર તમને મળવાનો છે અને તમારા જીવનમાં કોઈ સારો સંકેત મળવાનો છે.
કે તમે જેને શોધી રહ્યા હતા, તમે જે વ્યક્તિને મળવા માંગતા હતા અને તે વ્યક્તિ તમારી સામે આવે અને જ્યારે તમને એવું લાગે કે આ કેવી રીતે થયું, અને આ પ્રકારના તમારા જીવનમાં કોઈ નવા સંકેતો દેખાશે. એક એવી પણ બાબત છે કે જો તમને સપનામાં ગરોળી મરેલી દેખાય તો તેનો અર્થ એ છે કે તમારા પર કોઈ મોટું કષ્ટ આવવાનું છે અથવા તમને તમારા જીવનમાં કોઈ એવી ખબર મળવાની છે જેનો તમને પહેલા કોઈ અંદાજ ન હોય. આ આપણા સારા અને ખરાબ બંને સ્વભાવ સાથે જોડાયેલી હોય છે. એવું કહેવાય છે કે જો જતા જતા માણસના હાથ કે માથા પર ગરોળી અચાનક પડી જાય તો નજીકના ભવિષ્યમાં માનસન્માન મળવાનો સંકેત છે. એવું પણ કહેવાય છે કે ઘૂંટણ પર જો ગરોળી પડી જાય તો આ ખૂબ જ શુભ ગણાય છે. જો તમને ખાવાનું ખાતી વખતે ગરોળી દેખાઈ જાય તો સમજી લો કે તમારી સાથે કંઈક સારું થવાનું છે, પરંતુ ખાવાનું ખાતી વખતે જો અચાનક તમારા પગ પર ગરોળી આવી જાય તો કોઈ બીમારી તમારા જીવનમાં આવી શકે છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં ગરોળી હોય અને તમે લોકો એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હો અને તે જ સમયે જો ગરોળી અવાજ કરે તો તેનો અર્થ એ છે કે તમે જે વાતો કહી રહ્યા છો તે સાચી થવાની છે. એવું પણ કહેવાય છે કે કપાળ પર ગરોળી પડે તો તેનો અર્થ એ છે કે તમને ખૂબ જલ્દી ધનની પ્રાપ્તિ થવાની છે. સાથે જ જો ગરોળી કોઈ જીવજંતુ પર ઝપટે અને તમે તેને જોઈ લો, એવામાં જો તમે તેની વચ્ચે આવી જાઓ તો સમજી લો કે ધનના આગમનની સાથે ધનનું નુકસાન પણ થવાનો સંકેત દેખાય છે. જો આવો સંકેત તમને મળે તો તમારે આ વાતને તરત જ સમજી લેવી જોઈએ. મિત્રો, જો તમે તમારા કોઈ કામ માટે જઈ રહ્યા હો અને તે કામ માટે જેવા જ તમે નીકળવાના હો, ખૂબ જ ઓછું એવું થાય છે, પરંતુ જ્યારે પણ તમે નીકળવાના હો અને બે ગરોળીઓ તમારી સામે લડતી દેખાઈ જાય તો તેનો અર્થ એ છે કે તમે જે કામ માટે જઈ રહ્યા છો તેમાં તમને સફળતા મુશ્કેલીથી મળશે. તેના માટે તમારે ખૂબ જ મહેનત કરવી પડશે. તમને તે કામમાં સફળતા મળે કે ન મળે આ વાત પર ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. તમારા શરીર પર ગરોળી પડી જાય તો તેનાથી પણ તમે ઘણી બાબતો જાણી શકો છો. જો ગરોળી કોઈના કપાળ પર પડે તો ધનનો લાભ થાય છે. જો જમણા કાન પર પડે તો આભૂષણોની પ્રાપ્તિ થાય છે. જ્યારે ડાબા કાન પર પડવાથી આયુષ્ય લાંબુ થાય છે.
પરંતુ જો ગરોળી તમારા વાળમાં, ખાસ કરીને સ્ત્રીઓના લાંબા વાળ જેવા વાળમાં ફસાઈ જાય અથવા તેના પર પડે તો સંભાળજો, તેમાં તમને કોઈ ખરાબ ખબર આવવાના સંકેત પણ હોઈ શકે છે. આથી મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખવું જોઈએ. જો તમે અચાનક તમારા ઘરના પૂજાઘરમાં ગરોળી જોઈ લો તો ત્યાં તમારે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ અને સાથે જ તમારે માતા લક્ષ્મીનો એક દીપક પ્રગટાવીને તમારી જે પણ મનોકામના હોય તે માતા લક્ષ્મી પાસે માંગી લેવી જોઈએ. નિશ્ચિતપણે તમારી આ ઈચ્છા પૂરી થઈ જાય છે અને સાથે જ પૂજાઘરમાં આ ઘટના થવાથી તમારું દરેક કામ બની જાય છે. જો તમને લાગે કે વારંવાર તમારા સપનામાં ગરોળી ઝઘડતી દેખાય છે અને આવા સપના વારંવાર આવે છે, તો તેનો અર્થ એ છે કે કોઈ પ્રકારના વિવાદમાં તમે ફસાવાના છો અને તેનો પૂર્વ સંકેત તમને મળી રહ્યો છે. આથી તમારે સાવધાન થઈ જવું જોઈએ અને તમારે તમારા જીવનમાં તે મુજબ કામ કરવું જોઈએ, જેથી તમને તમારા કામમાં અસફળતા ન મળે, તમને તમારા કામમાં સફળતા જ મળે. સાવનના મહિનામાં મોટા ભાગના લોકો ભગવાન ભોલેનાથના મંદિરે જાય છે, શિવલિંગ પર એક લોટો જળ અર્પણ કરે છે. જો તમે પણ ભગવાન શિવજીના સાચા ભક્ત છો અને ભગવાન ભોલેનાથના મંદિરે જાઓ અને જો તમે તમારા હાથમાં એક લોટો જળ લઈને ચાલ્યા હો અને તમને અચાનક ગરોળી દેખાય, તો સમજી લો કે તમારા જીવનમાં તમને આકસ્મિક ધનની પ્રાપ્તિ થવાની છે. એટલે કે તમને એવી જગ્યાએથી ધનની પ્રાપ્તિ થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. જો સાવનનો મહિનો ચાલી રહ્યો હોય અને તમને તમારા ઘરમાં ગરોળી કોઈ જીવજંતુ કે મકોડાને ખાતી દેખાય, તો સમજી લો કે તમારા પર શનિ દોષ, મંગળ દોષ, વાસ્તુ દોષ, ગ્રહ દોષ છે. આ કોઈ પણ દોષના કારણે તમે પરેશાન છો, તેની અસર હવે ધીમે ધીમે ઓછી થવા લાગશે, કારણ કે દોષ ક્યારેય ખતમ થતો નથી, માત્ર તેની અસર ખતમ થાય છે. મિત્રો, ભગવાન ભોલેનાથને સાવનના મહિનામાં બિલીપત્ર ચઢાવવાથી વ્યક્તિની મનોકામના પૂરી થાય છે. બીજી તરફ ઘણા વેદપુરાણો અને શાસ્ત્રોમાં લખ્યું છે, જો કોઈ વ્યક્તિને બીલીના ઝાડ પર ગરોળી બેઠેલી દેખાય તો તેનો અર્થ એ જ છે કે તેને ભગવાન ભોલેનાથ સંકેત આપી રહ્યા છે કે હવે તમારા જીવનમાં કંઈક સારું થવાનું છે. એટલે કે આ સાવનના પવિત્ર મહિનામાં જો તમને કોઈ પણ બીલીના ઝાડમાં ગરોળી દેખાય તો સમજી લો કે તમને મહાદેવજીનો આશીર્વાદ મળવાનો છે.
અને મિત્રો, જો કોઈ વ્યક્તિને મહાદેવજીનો આશીર્વાદ મળી જાય તો પછી તે વ્યક્તિને કરોડપતિ બનતા કોઈ રોકી શકે નહીં. તે વ્યક્તિનું ખુદ કાળ પણ કંઈ બગાડી શકે નહીં. મિત્રો, જો સાવનના મહિનામાં પડતા કોઈ પણ સોમવારના દિવસે તમારા ધન રાખવાની જગ્યાએ ગરોળી આવીને બેસી જાય તો સમજી લો કે હવે તમારા જીવનમાં જે ધન છે તેમાં વધારો થશે. તમારા જીવનમાં ધન આવવાના અનેક પ્રકારના રસ્તા ખુલી જશે. મિત્રો, સાવનમાં પડતો સોમવારનો દિવસ ખૂબ જ પવિત્ર દિવસ ગણાય છે, જેના વિશે આપણા વેદપુરાણોમાં લખ્યું છે કે સાવન મહિનામાં પડતા સોમવારના દિવસની દરેક ઘડી, દરેક પળ ગંગાજળની જેમ પવિત્ર હોય છે. અને આ દિવસે જો તમારા ઘરમાં કે તમારા વ્યવસાયની જગ્યાએ જ્યાં તમે તમારું ધન, રૂપિયા, સોનું ચાંદી રાખો છો ત્યાં અચાનક ગરોળી આવીને બેસી જાય તો સમજી લો કે હવે તમારી તિજોરી, અલમારી પૈસાથી ભરાઈ જશે. તમારા જીવનમાં જે ધન આવશે તેમાં વધારો થશે. સાક્ષાત તમને ભગવાન ભોલેનાથનો આશીર્વાદ મળી ગયો છે. આથી મિત્રો, જો તમે મહાદેવજીના સાચા ભક્ત છો તો પહેલા આ વિડિયોને લાઈક કરી દો અને કમેન્ટ બોક્સમાં લખી દો ઓમ નમઃ શિવાય. વિડિયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.